રાજકોટની વોક હાર્ટ હોસ્પિટલમાં સારવાર લેવા માટે જાવ તો સારવાર પહેલા બિલ કેટલું આવશે એ પૂછજો નહી તો ખોટા ચાર્જના નામે તમને પૂરેપૂરા વધેરી નાખે તો નવાય નહીં વિડીયોમાં દેખાતો આ બાળક ચાર માર્ચના રોજ તેની મમ્મી સાથે એક્ટિવા પર જતો હતો ત્યારે તે એક્ટિવા પરથી નીચે પડી ગયો હતો આથી તેના જમણા હાથમાં ઈજા પહોંચી હતી જેને બાદમાં વોક હાર્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો જ્યાં હોસ્પિટલ દ્વારા બાળકને હાથમાં સાત ટાંકા લઈ

કાનૂની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે જો કઈ રીતે ચાર્જ વસૂલવામાં આવ્યો તેના વિશે વાત કરીએ તો ડોક્ટર હાર્દિક ધમાણિયાની ફી એકસઠ હજાર એકસો વીસ રૂપિયા સર્જરી ચાર્જ એકવીસ હજાર ચારસો ડોક્ટર ભાવિક ભુવા ચાર્જ અગિયાર હજાર એસોસિયન્ટ કોર સર્જનનો ચાર્જ પંદર હજાર ઇમરજન્સી સર્જરી ચાર્જ રૂપિયા ઇમરજન્સી સર્જન ચાર્જ નવ હજાર એકસો અડસઠ રૂપિયા ઇમરજન્સી એનએસટી ફી સોળસો પચાસ રૂપિયા ઇમરજન્સી એસોસિયન્ટ સર્જન ચાર્જ બાવીસો પચાસ અને ફાર્મસી ચાર્જ રૂપિયા ત્રણ હજાર ચુમ્બલીસ એમ મળી કુલ એક લાખ સાહીઠ હજાર નવસો દસ નો ચાર્જ આ હોસ્પિટલ દ્વારા વસૂલવામાં આવ્યો છે